નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આજે તારીખ 14મી ફેબ્રુઆરી, 40 જવાનોની શહીદી આ દેશ નહીં ભૂલે. 14મી ફેબ્રુઆરી, આ તારીખ સમગ્ર વિશ્વમાં પ્રેમ માટે જાણીતી છે. 2019માં આ દિવસે દરેક વ્યક્તિ પ્રેમના રંગમાં રંગાયો હતો. તે સમયે જમ્મુ કાશ્મીરના પુલવામામાં બપોરે 3 વાગે જૈશ એ મોહમ્મદના આતંકવાદીઓએ સીઆરપીએફના કાફલા પર આત્મઘાતી હુમલો કર્યો હતો. આ હુમલામાં 40 ભારતીય જવાનો શહીદ થયા હતા. હુમલાની માહિતી મળતા જ આખું ભારત સ્તબ્ધ થતાં રડી પડ્યું હતું અને આજનો આ પ્રેમ દિવસ ભારત માટે કાળો દિવસ બની ગયો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોર્ટે અભિનેત્રીની ધરપકડ કરવાનો આદેશ આપ્યો છે. ઉત્તર પ્રદેશની રામપુર કોર્ટે ફિલ્મ અભિનેત્રી અને પૂર્વ સાંસદ જયાપ્રદાની તાત્કાલિક ધરપકડ કરવાનો આદેશ જારી કર્યો છે. 2019માં જયાપ્રદા વિરુદ્ધ ચૂંટણી નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ બે કેસ નોંધવામાં આવ્યા હતા. સાતમી વખત બિનજામીનપાત્ર વોરંટ જાહેર થયા બાદ પણ તેઓ સુનાવણી માટે સોમવારે હાજર રહ્યા ન હતા. આ અગાઉ પણ ચેન્નઈની કોર્ટે અભિનેત્રીને એક કેસમાં 6 મહિનાની જેલ અને 5,000નો દંડ ફટકાર્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બુર્જ ખલીફા પર લહેરાયો ભારતનો ધ્વજ. પીએમ મોદી હાલ 2 દિવસ યુએઈના પ્રવાસે છે. તેઓ ત્યાં આયોજિત વર્લ્ડ ગવર્મેન્ટ સમિટમાં ભાગ લેશે. આ પ્રસંગને લઈને યુએઈએ બુર્જ ખલીફા પર Guest of Honour Republic of India શબ્દો સાથે ત્રિરંગો પ્રદર્શિત કર્યો હતો. દુબઈના પ્રિન્સ હમદાન બિને ટ્વિટર પર કહ્યું છે કે અમે ભારતના મહામહિમ પીએમ નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરીએ છીએ. અમને ખુશી છે કે બંને દેશો વચ્ચેના સંબંધો આંતરરાષ્ટ્રીય સહયોગનું ઉદાહરણ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી અબુધાબીમાં હિન્દુ મંદિરનું કરશે ઉદ્ઘાટન. પીએમ નરેન્દ્રભાઈ મોદી આજે અબુધાબીમાં બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના મંદિરનું ઉદ્ઘાટન કરશે. તેઓ મંગળવારે અબુધાબી પહોંચી ગયા છે. યુએઈમાં બીજા ત્રણ મંદિરો પણ છે, પરંતુ આ મંદિર પશ્ચિમ એશિયાનું સૌથી મોટું મંદિર છે. દુનિયાભરના હિન્દુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. મંદિર 27 એકરમાં છે. તેમાં સાત શિખરો છે, જે સાત અમીરાત દર્શાવે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.